Good afternoon friends, welcome to Bookbird Academy. હવે આજે પરીક્ષા માટે ફરી પાછી એક નાનકડી અપડેટ આવી છે, તો એ અપડેટ મુજબ આપણા વર્કશોપમાં પણ આપણે શું ફેરફાર કરવા જઈ રહ્યા છીએ અને કઈ રીતે વર્કશોપમાં આગળની તૈયારી કરવા જઈ રહ્યા છીએ, બધી માહિતી હું તમને આપવા જઈ રહ્યો છું. હવે આમ તો જોવા જાઓ તો તેર ઓક્ટોબરની પરીક્ષા ફાઇનલ જ હતી. ઓકે, તેર ઓક્ટોબરની પરીક્ષા બિલકુલ ફાઇનલ હતી, પરંતુ સમય સંજોગો અનુસાર હવે એવું થયું છે કે દિવાળી પછી, એટલે તમને ખ્યાલ છે દિવાળી વેકેશન સત્યાવીસ ઓક્ટોબરથી ત્રણ નવેમ્બર સુધીનું છે, તો દિવાળી પછી ફરી પાછું એએમસીની પરીક્ષાનું આયોજન થશે. એની સાથે આરએમસીની પરીક્ષાનું પણ આયોજન દિવાળી પછી થવા જઈ રહ્યું છે. તે બધી માહિતી હું તમને આપવા જઈ રહ્યો છું. સાથે સાથે વર્કશોપની અંદર કયા પ્રકારના આપણે ફેરફાર કરવા જઈ રહ્યા છીએ એ પણ કરવા જઈ રહ્યો છું. બોલો મિત્તલબેન, હેલ્પલાઇનના કોઈ આન્સર શું જોઈએ છે? આન્સર હેલ્પલાઇન પરથી બોલો. હર્ષભાઈ સોલંકી કહી રહ્યા છે સર એક્ઝામ ફાઇનલ હતી. એટલે આમાં એવું થાય હર્ષભાઈ, જેમ કે તેર નવેમ્બરે જીપીએસસી પણ અમુક એક્ઝામ કન્ડક્ટ કરી રહ્યું હતું, એટલે ક્યાંક ને ક્યાંક જે વહીવટીતંત્ર ઓફલાઈન એક્ઝામ લેવું હોય, આપણે જે પોલીસ મિત્રો છે એ ખડે પગે હોય તો કદાચ થોડી તકલીફ પડી શકે. એવા કોઈ કારણોસર રહ્યા હશે જેથી કરીને હવે એક્ઝામ પાછળ લેવા જઈ રહ્યા છે. હર્ષાબેન, ઓલરેડી આપણે એએમસી વર્કશોપની વેલિડિટી નેવું દિવસની છે. તમે માની લો દસ સપ્ટેમ્બરના જોડાયા હો તો દસ ઓક્ટોબર, દસ નવેમ્બર અને દસ ડિસેમ્બર, ઓલરેડી ત્રણ મહિના તો છે જ. ઓકે, ઓલરેડી ત્રણ મહિના છે, એટલે એમાં તો પરીક્ષા લેવાઈ જ જશે. ઓકે, ચલો, તમારા જે ફરિયાદ હોય કે સાહેબ કે કોલિંગ ટીમમાંથી તમને કોઈ રિસ્પોન્સ ના મળી તો તમે મને જણાવો, હું તમને કહું. ના, હવે ઓછા ચાન્સ છે ઓક્ટોબરમાં આવે એવા, પણ તેમ છતાં સરકારનું કંઈ નક્કી ના કહી શકાય.
હા, એટલે જ સાચી વાત છે જયસ્વાલભાઈ. વાત એવી છે કે તેર ઓક્ટોબરના પણ અમુક પરીક્ષાઓ હતી, એટલે કદાચ થોડો ઇસ્યુ ક્રિએટ થઈ શકે. ફાઇનલ તો પાયલબેન હું ના કહી શકું, મંડળ છે, પણ માનીને ચાલો કે દિવાળી પછી છે, એટલે એ પ્રમાણે આપણે આપણી સ્ટ્રેટેજીને થોડી ચેન્જ કરવા જઈ રહ્યા છે. બિલકુલ બિલકુલ, ઓકે, યસ, આપણે સિરીઝ તો ચાલુ રાખશું સંજયભાઈ. યસ, હેમાંગીની બેન, હું એ જ કહું છું, કંઈ નક્કી ના કહી શકાય, પણ એવું માનીને ચાલો કે કદાચ હવે દિવાળી પછી જ હશે, કેમ કે જે રીતે અપડેટો મળી રહી છે એ સોર્સિસ એમના જનરલી ખોટા ના હોય. હા, વાંચીને કંટાળ્યા, વાત સાચી છે અર્પણભાઈ પટેલ, પણ હવે શું કરી શકીએ છીએ આપણે? પરીક્ષા લેવી બુકબર્ડના હાથમાં તો આવતા રવિવારે જ લઈ લે, પણ મંડળને લેવાની છે, એએમસી જીટીયુને આપે છે, ગૌણ સેવાને આપે ને કોને આપે છે આપણને ખ્યાલ નથી, એટલે જે મંડળ હશે એ લેવા જવા લેવા જઈ રહ્યા છે. યસ, નવેમ્બરમાં ચાન્સીસ છે. હા બિલકુલ, જયસ્વાલભાઈની વાત સાચી છે, તૈયારી રાખો. અને હું તો બીજા મિત્રોને એક કહું છું કે કદાચ જેણે તૈયારી નથી કરી એના જોડે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે તૈયારી કરવાનો. બધી માહિતી આપવા જઈ રહ્યો છું. વર્કશોપના શેડ્યુલમાં ચેન્જીસ આવશે. યસ સંદીપભાઈ, એટલે જ હું લાઈવ થયો છું કે કયા પ્રકારના ચેન્જીસ છે વર્કશોપના શેડ્યુલમાં. સૌથી પહેલા તો જે મિત્રો વર્કશોપમાં જોડાઈ ગયા છે અથવા તો હવે જોડાવાનો વિચાર કરે છે, યસ, હવે આરામથી આપણે સ્ટડી કરીશું, ધીરે ધીરે લેક્ચર્સ આવશે, તમારું રિવિઝન પણ થશે અને તમારી તૈયારી પણ થશે. હવે જે મિત્રો સૌથી પહેલા વર્કશોપમાં જોડાવાનો નિર્ણય લે છે એ લોકોને શું સર, અથવા તો જે અત્યાર સુધી જોડાયેલા છે એમને એવો તો પ્રશ્ન હોય કે સર કેટલો કોર્સ હજી સુધી પત્યો છે? જેમ કે અમદાવાદ વિશે બે લેક્ચર આવી ગયા છે. એક લેક્ચર જનરલી અઢી કલાક આસપાસનો હોય છે, કોઈક વાર સંજોગ અનુસાર બે કલાકનો પણ હોઈ શકે, પણ તમે અઢી કલાક જેવો ગણીને ચાલો તો અમદાવાદ વિશે બે લેક્ચર આવી ગયા છે, એટલે પાંચ કલાક એ ગણીને ચાલો. બેઝિક account અને ઓડિટિંગના ત્રણ લેક્ચર, એટલે જો તમે અઢી અઢી કલાકના ગણો તો સાડા સાત કલાક હજી લેક્ચર આવશે. એએમસીમાં હજી લેક્ચર આવશે, એવું નથી કે નહીં આવે, હજી પ્લસ થશે, હજી લેક્ચર આવવાના છે. આ તો શું છે, જે ઓલરેડી અત્યારે આટલા લેક્ચર થઈ ગયેલ છે એની હું માહિતી આપી રહ્યો છું. એટલે જો કોઈને એમ હોય કે સર અમારે જોડાઈ જવું છે, રિવિઝન કરવું છે, એને હું માહિતી આપવા જઈ રહ્યો છું. ઓકે, એનો આઈડિયા નથી આપણને ફાયરમેનનો કંઈ.
જયસ્વાલ સર, એ જયસ્વાલભાઈ, એ ગુપ્ત બાબત હોય, જીટીયુ લે, ગૌણ સેવા લે, આપણે અંદાજ લગાડી શકીએ, બાકી જાહેર ના કરવામાં આવે જનરલી કે આ લેવા રહી જેવા લેવા જઈ રહ્યા છે. ચલો, પછી ત્રીજું, ગણિતના પાંચ લેક્ચર આવી ગયા છે. જો અઢી અઢી કલાકના ગણો તો દસ થી સાડા બાર કલાક ગણિત. પછી સાહેબ જીકે, જીકેમાં શું સાહેબ કયો ભૂગોળ વિશેનું ક્વિક રિવિઝન કરતું, તો એના ત્રણ લેક્ચર. અંગ્રેજી ગ્રામરના સાહેબ ચાર લેક્ચર, એટલે અગેન દસ કલાક જેટલું. જીકે વારસો, વારસો બે લેક્ચર મારા આવી ગયા છે પાંચ કલાકના. કોમ્પ્યુટરના ચાર લેક્ચર આવી ગયા છે એટલે દસ કલાક. હર્ષભાઈ મોડેલ પેપર પંદર કમ્પ્લીટ કરી દીધા છે, હવે ફરી પાછા મોડેલ પેપર લાવશું. એક રાઉન્ડ કમ્પ્લીટ કર્યો છે મોડેલ પેપરનો. યુટ્યુબ સિરીઝ તો ચાલુ જ રાખશે. ચલો યસ, આગળના લેક્ચર્સ મળશે જે હવે જોડાય છે. સામાન્ય જ્ઞાન એટલે પ્યોરલી જીકે, એના પાંચ કલાકના બે લેક્ચર. બંધારણના ચાર લેક્ચર એટલે દસ કલાક જેટલું. ગુજરાતી વ્યાકરણના બે લેક્ચર એટલે પાંચ કલાક જેટલું. હવે જો અહીંયા સુધી જે છે ને આટલા લેક્ચર્સ આવ્યા છે, એમાં હજી પ્લસ થશે એટલે વધારો થશે. જેમ કે અમદાવાદની જ વાત કરું, હમણાં સાંજે પાંચ વાગે મારો એક લેક્ચર છે એટલે પ્લસ એક થઈ ગયું. આ લેક્ચર પતશે ભેગો મારો વર્કશોપમાં પાંચ વાગે લેક્ચર છે એટલે પ્લસ એક થઈ ગયું. તો that mean વર્કશોપમાં તો હજી લેક્ચર આવવાના ચાલુ રહેશે. પણ જે મિત્રોને એમ હોય કે સર હજી અમે જોડાયા નથી તો તો જો આટલા બધા લેક્ચર્સ લેવાઈ ગયા. જે મિત્રોને એમ હોય કે સર અમે જોડાઈ ગયા છે અમારે શું કરવું, તો ઓલરેડી તમે કલાકો કાઉન્ટ કરો. હું તમને કહું સિત્તેર કલાક જેટલો વર્કશોપ આપણે ઓલરેડી આપી દીધો છે. સિત્તેર કલાક, આપણે એકસો પાંચ કલાકની વાત કરી હતી, સિત્તેર કલાકનો વર્કશોપ આપણે આપી દીધો છે. એટલે જે મિત્રો હજી સુધી નથી જોડાયા, બહુ ગોલ્ડન ચાન્સ છે. જો તમારું સીસીમાં રિઝલ્ટ નેગેટિવ છે એટલે કદાચ તમે પાસ નથી થયા, તો એએમસી માટે ગોલ્ડન ચાન્સ છે. કેમ કે એએમસી ની વહેલામાં વહેલી પરીક્ષા લેવી હોય જો નવેમ્બર મહિનામાં, તો દસ નવેમ્બર પોસિબલ છે. દસ નવેમ્બર પોસિબલ છે. અને આજે કઈ તારીખ થઈ છે? તો આજે થઈ છે એકવીસ સપ્ટેમ્બર. એટલે તમે જુઓ લમસમ તમારી જોડે કંઈક પચાસ દિવસ જેવો સમય છે, તો તમે સારામાં સારી તૈયારી કરી શકો. દસ નવેમ્બરે જો એક્ઝામ આવે તો, વહેલી આવે મોડી આવે આપણને નથી ખબર, પણ અત્યારની જે માહિતી છે એ પ્રમાણે દસ મતલબ નવેમ્બર મહિનામાં છે. તો નવેમ્બર મહિના પ્રમાણે હું તમને કહું વહેલામાં વહેલી કદાચ દસ નવેમ્બરે આવે તો પચાસ દિવસ છે. એટલે હજી સુધી જે મિત્રો નથી જોડાયા એ બધા મિત્રો વર્કશોપની અંદર જોડાઈ શકે. જે જોડાઈ ગયા છે એ તો રિવિઝન કરી શકે. હજી જો રિઝનિંગના લેક્ચર હવે ચાલુ થશે, જીકે ઇતિહાસના સંદર્ભમાં હવે ચાલુ થશે, જાહેર વહીવટ, આરટીઆઈ યોજનાઓ પણ હવે આવશે. તો આ ઘણા લેક્ચર્સ હવે હજી શરૂ થવાના છે. ઓલરેડી આના આટલા પૂરા થયા છે, આમાં હજી પ્લસ થશે. જેમ કે ગુજરાતીમાં હજી ચાર થી પાંચ લેક્ચર આવશે, અમદાવાદ સ્પેશિયલમાં આજે ત્રીજો લેક્ચર છે, હજી ત્રણ થી ચાર લેક્ચર આવશે. એટલે લેક્ચર સેટ થવાના છે. મેક્સિમમ અમે તમને પ્રેક્ટિસ કરાવશું.
જે ટાઈમ ટેબલ છે હવે હવેથી આપણે ટેલિગ્રામમાં મૂકી દઈશું. ભરતભાઈ, એકવાર ટેલિગ્રામની જરા લિંક મૂકી દો આપણા યુટ્યુબ કમેન્ટ સેક્શનમાં. ટેલિગ્રામમાં તમને હવેથી ટાઈમ ટેબલ મળી જશે. મયુરભાઈ, પાંચ વાગ્યાનો લેક્ચર છે, ભલે નોટિફિકેશન ના બનાવ બતાવતા હોય, વર્કશોપમાં આવી જજો, પાંચ વાગે મારો જ લેક્ચર છે. ઓકે, બિલકુલ વિપુલભાઈ, જૂના લેક્ચર્સ તમે જોઈ જોઈ શકશો રેકોર્ડેડના સ્વરૂપમાં. પરીક્ષા તો આવે જ ને ભાઈ, એક મિત્ર કહી રહ્યા છે પરીક્ષા તો એકસો દસ ટકા આવે, કેમ ના આવે? બધા મિત્રો સીસીની પરીક્ષાની રાહ જોઈ રહ્યા હતા અને હવે રિઝલ્ટ આવી ગયું, ઘણા લોકો ફેલે થઈ ગયા, ઘણા લોકો પાસ થઈને મેન્સનું કરવાય લાગ્યા. પરીક્ષા તો આવે, એના સમય આવી જશે. બિલકુલ પ્રિન્સભાઈ, એએમસીની તૈયારી કરી શકાય, વધારે તૈયારી કરવી હોય તો. વર્કશોપ પરચેસ કરવું હોય તો bookbird academy application download કરીને પરચેસ કરી શકો. જો તમે અત્યારે જે અપડેટ છે એ પ્રમાણે તૈયારી કરો તો પિસ્તાલીસ થી પચાસ દિવસ તમને સમયગાળો મળે છે. તો આપણા વર્કશોપથી તમને બહુ ફાયદો થશે, સાથે તૈયારી પણ કરી શકશો જો સીસીમાં તમારું રિઝલ્ટ નેગેટિવ છે તો. હવે ઓલરેડી આટલું આપી દીધું છે સિત્તેર કલાક પ્લસ. આની સાથે એએમસી ની ટેસ્ટ સિરીઝ છે, આની સાથે અમદાવાદના રેકોર્ડેડ વિડીયો પણ ફ્રી મળી રહ્યા છે, account ઓડિટિંગના એના પણ વિડીયો ફ્રી મળી રહ્યા છે, ગુજરાતી શબ્દ ભંડોળની ટેસ્ટ સિરીઝ ફ્રી મળી રહી છે. આ બધું તમને ફ્રી મળી રહ્યું છે. હવે મેઇન પ્રશ્ન કે સાહેબ, હા, current affairs ના પણ લેક્ચર્સ આવશે. સાહેબ, નેક્સ્ટ વીકનું ટાઈમ ટેબલ શું હશે? મેઇન વસ્તુ, કેમ કે અમારા જે ઓલરેડી પેઇડ સ્ટુડન્ટ છે, તો જુઓ નેક્સ્ટ વીક આ રીતનું ટાઈમ ટેબલ છે, સ્ક્રીનશોટ લેવો તો લઈ લો. આ તારીખ અને આ સમય. નો ડાઉટ આપણે બે લેક્ચરની વાત કરી હતી, પણ હવે તમારી તારીખ બહુ પાછળ ગઈ છે એટલે અમારે તમને લોડ નથી આપવો. વર્કશોપ તો આપણે પૂરો કરવાના જ છીએ, તો આપણે એક લેક્ચર કરી દીધું છે. ઓકે, પણ સામે તમે જુઓ ઓલરેડી અત્યાર સુધી વર્કશોપમાં સિત્તેર કલાક જેટલું તો આપણે ભણાઈ જ દીધું છે, અને હજી બીજું મારા ખ્યાલ પ્રમાણે પચાસ કલાક જેટલું કદાચ ભણાઈ દેશું, ભણાવીશું. એટલે હવે આપણે લેક્ચર એક કર્યું છે અત્યારે હવેથી. કેમ? કેમ કે પરીક્ષા જો તમે નવેમ્બરના બીજા અઠવાડિયામાં ગણો, જો આપણે એક એક લેક્ચરે ચાલશું ને તો ઓક્ટોબરની ચૌદ પંદર તારીખ સુધી આપણો workshop ninety nine percentage complete થઈ જશે. તો પણ તમને ત્રણ અઠવાડિયા જેટલો રિવિઝનનો ટાઈમ મળશે. એટલે અત્યારે આ વીકમાં કેવું હતું, ત્રણ ત્રણ લેક્ચર પણ હતા, તમને ખબર છે. જેમ કે આજે સવારે બે લેક્ચર થયા ને અત્યારે ફરી પાછો સાંજે છે, તો ત્રણ લેક્ચર થયા. એટલે અમે પરીક્ષાને તેર ઓક્ટોબર ગણીને ચાલતા હતા, એટલે અમે તમને ત્રણ ત્રણ લેક્ચર પણ આપી રહ્યા હતા.
એટલે સિત્તેર પ્લસ કલાક એમને એમ નથી થયું. આજે તમે સવારે ઓલરેડી પાંચ કલાક ઓલરેડી તમે આજ સવારે પાંચ કલાક ભણી ગયા છો, તેમ છતાં અત્યારે પાંચ વાગે ફરી પાછો લેક્ચર આવી રહ્યો છે. એટલે આપણે બહુ સ્પીડ રાખશું તો વર્કશોપ બહુ ઝડપથી પતી જશે. ઝડપથી પતાવવામાં અમને કોઈ તકલીફ નથી, પણ તમારા મગજમાં ના ઉતરે તો. હવે પરીક્ષાની તારીખ લેટ ગઈ છે, તો આપણે એ રીતનું કરીએ કે એક એક લેક્ચર હોય તો તમે સરળતાથી સમજી શકો, જૂના લેક્ચરનું તમે રિવિઝન પણ કરી શકો. બાકી જુઓ, સિત્તેર કલાક તો ઓલરેડી પૂરું કર્યું છે, એકસો પાંચ કલાકનું કમિટમેન્ટ આપ્યું હતું, એકસો વીસ કલાક જેવું તમને કરાવી દેશું. એટલે છેલ્લે ભણાવવાના તો અમે તમને છીએ જ, પણ વસ્તુ શું છે કે તમને એટલું સ્ટ્રેસ નથી આપી દેવું કે દિવસના સાત સાત કલાક લાઈવ લેક્ચર જુઓ. સમયની માંગ પ્રમાણે એવું નતું, તેર ઓક્ટોબર હતી તમે દિવસના ત્રણ ત્રણ લેક્ચર પણ લેતા હતા, પણ હવે સમયની માંગ શું આવી કે પરીક્ષા કદાચ નવેમ્બરના બીજા અઠવાડિયામાં હોય તો તમે જો પચાસ દિવસનો સમય છે, તો એટલું આપણે ઝડપી હાર્ડ એન્ડ ફાસ્ટ નથી પતાવી દેવું. હા, કદાચ હજી કાલે ડિક્લેર થાય કે પરીક્ષા તેર ઓક્ટોબરની કદાચ છ ઓક્ટોબરે છે, તો પછી એકની જગ્યાએ ચાર લેક્ચરે લેવા પડે. વસ્તુ સમજજો અને આ વસ્તુમાં સહયોગ આપજો. જો એવું ડિક્લેર થાય ને કે છ ઓક્ટોબર તો એકના ચાર લેક્ચરે લેવા પડે, પણ અત્યારની પરિસ્થિતિ એવી છે કે દિવાળી પછી કે છે, તો શાંતિથી ધીરે ધીરે હોલે હોલે આપણે પતાવતા જશું સિલેબસ. ઓકે દીપભાઈ, એપ યુઝર્સ માટે કર્યું જ છે. વીકના ત્રણ ત્રણ લેક્ચર, અઠવાડિયા દિવસના ત્રણ ત્રણ, આજે ત્રણ લેક્ચર છે, જેમ કે આખું અઠવાડિયે ત્રણ ત્રણ લેક્ચર જ હતા. એટલે કરશું, કઈ વાંધો નહીં, લેક્ચર્સ આપણે રાખશું, એવું ઇશ્યુ નથી. કહેવાનો મારો તાત્પર્ય સમજો તમે કે પરીક્ષા તેર ઓક્ટોબર હતી એટલે આપણે ત્રણ ત્રણ લેક્ચર પણ લેતા હતા. વસ્તુ તો છેલ્લે એ જ છે, પણ હવે પરીક્ષા તમારી લેટ ગઈ છે એટલે આપણે એક એક લેક્ચર લઈને તમને સ્ટ્રેસમાં નથી નાખી નાખવા. એમ એક એક લેક્ચર લઈએ તો સરળતાથી પતતું જાય. છેલ્લે વસ્તુ તો એ જ થવાની છે. ત્રણ ત્રણ લેક્ચર લેશું તો કદાચ ત્રીસ સપ્ટેમ્બર સુધી પતી જશે, એના કરતા એક એક લેક્ચર લેશું તો પંદર ઓક્ટોબર સુધી, બાર કે પંદર ઓક્ટોબર સુધી પતે. પણ સામે તોય પત્યા પછી તમને ત્રણ અઠવાડિયા તો મળશે. તો અત્યારે આટલું બધું હાર્ડ એન્ડ ફાસ્ટ તમારે નથી કરી દેવું કે ફટ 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 ત્રણ ત્રણ લેક્ચર લઈને બધું પતાવી દઈએ. હા, કદાચ પરીક્ષા છ ઓક્ટોબરે જાય ગઈ તો ચાર ચાર લેક્ચર લેવા પડે તો ચાર ચાર પણ લેશું. તમે મારો કહેવાનો ભાવાર્થ સમજો, હું તમને શું કહેવા માંગુ છું, બરાબર? એક લેક્ચર અમને તો છેલ્લે એટલા જ આપવા છે, એવું તો છે નહીં કે મારે કઈ લેક્ચર નથી આપવું, લેક્ચર તો આપવાના જ છે. પણ વસ્તુ એમ છે કે પરીક્ષા હવે લેટ ગઈ છે તો ધીરે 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 કરતા જઈએ, રિવિઝન કરતા જઈએ, mock test આપતા જઈએ, એ રીતનું છે. સમજ્યા? મારો કહેવાનો તાત્પર્ય આ છે. બાકી જો છ ઓક્ટોબરના પરીક્ષા હોત ને તો ત્રણની જગ્યાએ હું ચાર લેક્ચર કહેત કે ચાર લેક્ચર અટેન્ડ કરો, કેમ? છ ઓક્ટોબરના પરીક્ષા છે. હવે પરીક્ષા કદાચ ગઈ છે દસ નવેમ્બરે, કદાચ એનાથી લેટ પણ થઈ શકે. જો લેટ વિચાર લો, કદાચ સત્તર નવેમ્બરે હોય તો રવિવારે સત્તર નવેમ્બર, તો સાહીઠ દિવસ તમને મળે. તો ભાઈ અત્યારે હાર્ડ એન્ડ ફાસ્ટમાં સપ્ટેમ્બર એન્ડ સુધી પતાવી દો, પછી તમારામાં આળસ આવી જશે. એના કરતા ધીરે ધીરે જઈએ. ઓકે, અને ઓલરેડી સિત્તેર કલાક તો આપણે ભણાઈ દીધું છે તમને, સિત્તેર કલાક, સેવન્ટી અવર્સ, સેવન ઝીરો.
હા, બસ એટલે હું તમને એ જ કહેવા માંગુ છું. ખૂબ ખૂબ આભાર વર્કશોપમાં તમે જે બધા મિત્રો જોડાયા છો. વાત સાચી મિત્તલબેન, પણ હું તમને એ જ કહું છું બેન કે લેક્ચર વધારે ખેંચાશે, દિવસના સાડા સાત સાડા સાત કલાક ભણશો તમે, વર્કશોપ ત્રીસ સપ્ટેમ્બરે પતાવી દેશો. પછી તમને એમ થશે સર ઓક્ટોબર ને નવેમ્બર મહિના હવે મને વાંચવામાં મન નથી લાગતું. તમે ખુદ વિચારો પ્રેક્ટિકલ રીતે, તમે એવું કહેશો કે સર ઓક્ટોબર ને નવેમ્બર મહિના મારે વાંચવામાં મન નથી લાગતું કેમ કે વર્કશોપ તો પૂરું થઈ ગયું. એના કરતાં એક એક લેક્ચર થોડા થોડા ટાર્ગેટ આપીને રીડિંગ કરાય કરશું તો તમને એમ થશે સર વાંચવામાં મન લાગે છે. અને બપોરે ચાર વાગે આપણી એએમસીની યુટ્યુબ સિરીઝ તો છે જ, તો યુટ્યુબ સિરીઝ જુઓ, સવારે અગિયાર વાગે આવજો. ધીરે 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 સમય છે તો સમયને આપણે એ રીતે કરીએ ને. બાકી તમે જુઓ દસ સપ્ટેમ્બરે શરૂ કર્યું હતું, દસ સપ્ટેમ્બરે વર્કશોપ શરૂ કર્યો હતો, આજે છે એકવીસ સપ્ટેમ્બર, અગિયાર દિવસમાં સિત્તેર કલાકનો વર્કશોપ કમ્પ્લીટ કરી દીધો. સમયની માંગ પ્રમાણે જ વર્તવું પડે, તમારા માટે થઈને જ અમે આ ડિસિઝન લઈએ છીએ. અગિયાર દિવસમાં સિત્તેર પ્લસ કલાક, તો શું અમને ભણાવતા નથી આવડતું? બીજા અગિયાર દિવસમાં બીજા સિત્તેર કલાક ભણાવી દઈએ તો વર્કશોપ પૂરો. ખાલી પૂરો કરવાનો તાત્પર્ય નથી. સમયની માંગ શું છે કે સાહેબ કદાચ નવેમ્બરમાં આવે, કદાચ નવેમ્બરમાં આવે તો તો ધીરે ધીરે જઈએ ને પંદર ઓક્ટોબર સુધી પતે તો પણ શું વાંધો, તો પણ તમને પૂરા ત્રણ અઠવાડિયા મળશે રિવિઝન કરવાના. એટલે કહેવાનો મારો ભાવાર્થ સમજો, તમારા માટે જ આ નિર્ણય લઈએ છીએ. યસ યસ જીગરભાઈ, એમસી ના લેક્ચર ચાલુ, આરએમસી ની પણ શેડ્યુલ તમને મળી જ જશે ટેલિગ્રામમાં, બિલકુલ. અને હવે તમે સમજો એક્ઝામ લેટ ગઈ છે ને, તો જે સીસીમાં ફેલ થયા છે મિત્રો એ બધા હવે એએમસી તરફ વળશે. અચ્છા, સીસી ની જે તૈયારી કરવા માંગે છે, સૌથી સસ્તો સૌથી ગુણવત્તાયુક્ત કોર્સ આપણી જોડે છે, તો તમે ચોક્કસથી જોડાઈ શકો છો. હવે વર્કશોપની વાત થઈ, વર્કશોપની વાત થઈ, કોને જોડાવું, જે બધા મિત્રો કિંમતને બધું પૂછી રહ્યા હતા. જો વર્કશોપ એએમસી જુનિયર ક્લાર્કનો લાઈવ વર્કશોપ, જો જૂના યુઝર છો તો તમારા માટે ફી ચારસો નવ્વાણું છે, હેલ્પલાઇન નંબર પર કોન્ટેક્ટ કરજો. અને નવા યુઝર છો તો સાતસો નવ્વાણું એપ્લિકેશનમાંથી તમે ડાયરેક્ટ પરચેસ કરી શકો છો. એપ્લિકેશનમાંથી ડાયરેક્ટ પરચેસ કઈ રીતે કરી શકો તમે? ઓકે, કઈ રીતે પરચેસ કરી શકો? તો પ્લે સ્ટોરમાં જાઓ, bookbird એકેડેમી સર્ચ કરો અને એપ્લિકેશનમાંથી તમે પરચેસ કરી દો.
અને તમે હવે આ નવું શેડ્યુલ ધ્યાન રાખજો. આપણા જે વર્કશોપના મિત્રો છે એ લોકો આ નવા શેડ્યુલને તમે મગજમાં ફિટ કરી દેજો. ટેલિગ્રામમાં શેડ્યુલ પણ મુકાઈ જશે. ઓલરેડી સિત્તેર પ્લસ કલાક આપણે કમ્પ્લીટ કરી દીધું છે, પણ હવે પરીક્ષા થોડી લેટ ગઈ છે તો આપણે એના પર ફોકસ કરીશું. બીજું, જે પણ મિત્રોને જોડાવું છે વર્કશોપની અંદર જોડાઈ જાય, કેમ કે હવે તમારી જોડે ગોલ્ડન ચાન્સ છે. કેમ ગોલ્ડન ચાન્સ છે? તમે ખુદ વિચારો કે પરીક્ષા ઓછામાં ઓછી પિસ્તાલીસથી પચાસ દિવસ પાછળ ગઈ, તો તમે ધારો એવી તૈયારી કરી શકો. માની લો પચાસ દિવસ પછી કદાચ પરીક્ષા લેવાય, તમે રોજના વધારે નથી કે તો છ કલાક તમે વાંચો, પચાસ ગુણ્યા છ ત્રણસો કલાકનું રીડિંગ તમારું, અને વર્કશોપ જોઈ લો સો કલાકનો, આરામથી પાસ થઈ જાઓ, કોઈ તકલીફ ના પડે. એનાથી પણ કદાચ લેટ થઈ શકીએ, પણ આપણે વહેલામાં વહેલી દસ નવેમ્બર ગણીને ચાલી શકીએ. પેપર કેવું હશે એનો કોઈ આઈડિયા ના લગાડી શકાય. તૈયારી એકદમ અઘરી, મતલબ અઘરામાં અઘરી પરીક્ષા આવે એના માટે તૈયારી આપણે રાખવી પડે. ઓકે, ચાલો, તો જે પણ મિત્રોને વર્કશોપમાં જોડાવવું છે એ મિત્રો ચોક્કસથી જોડાઈ જાય. જૂના યુઝર માટે ચારસો નવ્વાણું છે ફી, નવા યુઝર માટે સાતસો નવ્વાણું ફી આવશે. જે પણ મિત્રો જોડાવાના બાકી છે એ મિત્રો પોતાની કમેન્ટ કરી શકે છે, પોતાની વાત રજૂ કરી શકે છે. જોડાવું છે કઈ મતલબ કોઈ એમને પ્રશ્ન હોય કે સર શા માટે જોડાઈએ, શું બેનિફિટ થાય, વોટ એવર તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કહી શકો છો. હેમાંગીની બેન, દોઢથી બે કલાક આસપાસનું તમે લેક્ચર ગણીને ચાલજો વર્કશોપનું. ઓકે, સાથે યુટ્યુબ સિરીઝ તો આપણી ચાલે જ છે. પંદર જેટલા મોડલ પેપર્સ પણ મૂકી દીધા છે આપણે. બિલકુલ, આપણે આકાંક્ષાબેન પૂછી રહ્યા છે એમસીની એક્ઝામ સમયે આપણે current અફેરનું લેક્ચર્સ પણ રાખી દઈશું. રામધારા પૂછી રહ્યા છે પેપર અત્યારથી કોઈ અંદાજ ના લગાડી શકાય, હું પેપર સેટર પણ નથી, પેપર આવે ત્યારે જોઈ જશે, તૈયારી રાખો. યસ, જિગ્નેશાબેન પટેલ કહી રહ્યા છે બેનિફિટ બહુ થયો છે વર્કશોપથી. બિલકુલ બિલકુલ મનીષાબેન, હવે તો શાંતિથી ધીરે ધીરે એક એક લેક્ચર્સ લઈને સારી રીતે આપણે એમસી કવર કરાવી દઈશું તમને બધાને. ના, પોસિબલ નથી. નવા યુઝર માટે સાતસો નવ્વાણું જ રહેશે. કોઈ બી સંસ્થાના ગુજરાતમાં તમે વર્કશોપના ચાર્જિસ જાણી આવો. અરે વર્કશોપ શું, તમે ખાલી એક એક સિંગલ કોર્સિસના પણ ચાર્જિસ જાણી આવો, તમને ચારસો નવ્વાણું કે સાતસો નવ્વાણું એનાથી સસ્તું નહીં મળે. વર્કશોપના મેં જોઈ છે પ્રાઇસ બારસો, ચૌદસો, સોળસો સુધી પ્રાઇસ છે વર્કશોપની, એટલે આ કિંમત બહુ ઓછી છે, એટલે આનાથી ઓછી ના થાય. યસ તુષારભાઈ, ન્યૂ સ્ટુડન્ટ માટે સાતસો નવ્વાણું.
ઓકે ઉર્મિલાબેન, તમે ટેકનિકલ પ્રોબ્લેમ સોલ્યુશન લાવી દેશો. બાકી કમેન્ટથી કોઈ મતલબ ના દે, કમેન્ટ દેખાય ના દેખાય, આપણે લેક્ચર જોવાનું હોય વર્કશોપમાં, એટલે એના પર ફોકસ કરો. નવા યુઝર મતલબ કે જે bookbird સાથે ક્યારે પણ જોડાયા નથી એને કહેવાય નવા યુઝર. યસ, લેક્ચર હવે રેકોર્ડેડ જોવા મળશે જે લેવાઈ ગયા છે. યસ દીપ્તિબેન ભટ્ટ, એએમસી સાથે આરએમસીનો વર્કશોપ ફ્રી છે. યસ રવિભાઈ, લાઈવ નથી જોઈ શકતા તો રેકોર્ડેડ લેક્ચર્સ તમે જોઈ શકો છો. યસ રાધે કહી રહ્યા છે સર મેં કાલે જ અમદાવાદ રેકોર્ડેડ જોયા, બહુ મસ્ત, ખૂબ ખૂબ આભાર. મેં જ કીધું ને સારી રીતે ભણાવશો, અમારું કમિટમેન્ટ હતું એટલે જ તમે જુઓ અમે અગિયાર દિવસની અંદર તમને કંઈક સાડા સોરી સિત્તેર કલાક આસપાસ અમને તમને ભણાવી દીધું અગિયાર દિવસમાં ખાલી. હવે પરીક્ષા પાછળ ગઈ એટલે ધીરે ધીરે આપણે ભણાવશું. હવે જો જાનવી કહી રહ્યા છે સર સરસ વર્કશોપ છે, મજા આવે છે, ખૂબ ખૂબ આભાર. આકાંક્ષાબેન, bookbird ફોલો વસ્તુ અલગ છે, bookbird એપ્લિકેશન સાથે જોડાયેલા હો અલગ વસ્તુ છે. ઓકે, એ પુષ્પા જયસ્વાલ કહી રહ્યા છે સર મારાથી ચેટ નથી થતી, કોઈ ટેકનિકલ એરર હશે એવું હોય તો હેલ્પલાઇન નંબર પર કોન્ટેક્ટ કરજો, સોલ્વ આવી જશે. મોડલ પેપર ઓલરેડી ભઈલું પંદર આપી દીધા છે જીગરભાઈ પટેલ, પંદર મોડલ પેપર આપી દીધા છે. ગુજરાતમાં કોઈ એવી સંસ્થા હશે જેને એમસી માટે હાઈએસ્ટ પંદર model paper with solution free આપ્યા છે. પછી જોશું પરીક્ષાની તારીખ ડિક્લેર થાય પછી વર્કશોપ મોડલ પેપર આપવાનું થાય તે રીતે કંઈક કરીશું. યસ અલકાબેન, બધું વર્કશોપનું શેડ્યુલ આપી દીધું છે. ના, આપણે આઠ વાગ્યાની અત્યારે સિરીઝ બંધ કરી છે. ખાસ કરીને ભરતભાઈ ફરી પાછી એકવાર ટેલિગ્રામની લિંક નાખી દેજો, બધા ટેલિગ્રામમાં જોડાઈ જજો અને વર્કશોપમાં જોડાવું છે બધા મિત્રો વર્કશોપમાં જોડાઈ જાય. આ છેલ્લો ચાન્સ ગણીને ચાલો. કેમ? કેમ કે અમે તો એડમિશન દઈ દઈશું, એવું નથી કે નહીં દઈએ, પણ તમને તકલીફ ઊભી થશે જેટલા લેટ જોડાશો એટલા. દિલથી કયો, જે લોકો પહેલા દિવસથી જોડાયેલા છે એ લોકો ખુદ કયો કે તમને કેટલો બેનિફિટ થયો છે, તો ચોક્કસથી જોડાઈ જાઓ. જેમ વહેલું જોડાશો એ રીતે તમને બેનિફિટ છે. અને આ લેક્ચરનો શેડ્યુલનો સ્ક્રીનશોટ લઈ લેજો. બિલકુલ, જો મિત્તલબેન કહી રહ્યા છે કે ખૂબ મજા આવી રહી છે વર્કશોપમાં, સારી રીતે બધા ભણાઈ રહ્યા છે. આકાંક્ષાબેન, અત્યારે આપણી જોડે બુક્સ નથી, તમે આ ફોલો કરશો વાંધો નહીં આવે. યસ પ્રિયંકાબેન કહી રહ્યા છે સર મજા આવે છે, બહુ બધું કવર થઈ રહ્યું છે. યસ પીઆરવી કહી રહ્યા છે સર ખૂબ સરસ મજા આવે છે વર્કશોપમાં. કોમલબેન કહી રહ્યા છે ઇંગ્લિશ જોરદાર કરાવે છે મેડમ. અલકાબેન કહી રહ્યા છે બહુ સારું છે. હેમાંગીની કહી રહ્યા છે બહુ શીખવા મળે છે.
યસ, વર્કશોપમાં મળીએ. હવે જે મારા વર્કશોપના મિત્રો છે વર્કશોપમાં આવી જાય પાંચ વાગે, થોડું પાંચ દસ મિનિટ વેઇટ કરજો, આમ ઉતાવળ ના કરી દેતા કે સર લાઈવ ના આયા, ના ના તે ના, પાંચ દસ મિનિટ વેઇટ કરજો. થોડી વારમાં આપણે પાંચ અથવા પાંચ દસ સુધી વર્કશોપમાં મળીએ છીએ. તો વર્કશોપમાં આવી જજો, આ શેડ્યુલ ધ્યાનમાં રાખજો. અને જે પણ મિત્રોને વર્કશોપમાં જોડાવું છે, હવે લેટ ના કરતા. લેટ હું કયા સંદર્ભમાં કહું છું કે ભગવાને કદાચ તમારી સામે જોયું કે તમે સીસીમાં ફેલ થયા છો, તો ભગવાને તમારા માટે અમી દ્રષ્ટિ રાખી કે ના દીકરા કે ના દીકરી, તું પાસ થઈ જા મહેનત કરીને. એટલે ભગવાને શું કર્યું, એએમસીની પરીક્ષા લેટ લઈ ગયા અને તમને બીજા મળી ગયા પિસ્તાલીસથી પચાસ દિવસ. તો આ વસ્તુને એક હકારાત્મક અભિગમ તરીકે લ્યો. વર્કશોપમાં જોડાવું ના જોડાવું તમારી મરજી છે, પણ મહેનત કરો. જો લાગે છે વર્કશોપમાં જોડાવાથી બેનિફિટ થશે તો આજે જ જોડાઈ જાઓ, હવે લેટ કરવાની જરૂર નથી. ચલો, ક્લિયર છે? ઠીક છે, તો ફરી પાછા થોડી વારમાં વર્કશોપમાં મળીએ છીએ. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.